બોલીને મારવા જ દોડે છે. મેરા ખાસ દોસ્ત.
ચંદુભાઈ જઈશું તો ગભરાઈ જશું. રાવણ ચાલે પાવ એવું અવરું ના હોત.
આખી આખી દબાઈ દે, દબાઈ દે.
ઓ વાળીઓ રે મારો સાહેબ રે.
વાહ, રાહુલ આજે મોજમાં છે.
આવો ભાઈ.
હા, ફોન કાપી નાખ્યો. તો ભાઈ રાહુલ સાહેબ અમને આ સુમસાન રસ્તા ઉપર નાખ્યા છે. ખરેખર ફાટી નાખ. એવા માણસને મળાવું ને અઢી વર્ષ પહેલની યાદ આવી ગઈ. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગડો હાલ સકાય? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. હર હર મહાદેવ. ને આજે આપણી સવાર લીંબડિયા ચોકડી પર થઈ છે ને સીધી ગાડીમાં, બરાબર છે. જય મેલડીમાં. સો હું અત્યારે રાહ જોઉં છું બધાની. હું વહેલો ઉઠ્યો છું. દર વખતે ઇવેન્ટમાં હું સૌથી લેટ હોઉં છું. પાછું ઘરનું હોય ને એવું થઈ જાય ને ત્યારે બધાથી પહેલું જવું પડે, જ્યારે જવાબદારીઓ નામની વસ્તુ આપણા માથા ઉપર હોય છે. સો ભાઈ હમણાં બધા આવે છે, એમની રાહ જોઈને હું ઊભો છું. બધાને લોકેશન નાખું છું કે ભાઈ આ લોકેશન પર હું ઊભો છું. તો બધા આવશે, બધાને મળીશું, બરાબર. પછી બધા એક સાથે જઈશું, ઠીક છે. તો સબકી રાહ દેખને કા ટાઈમ અભી ચલ રહા હૈ. સો બધાની રાહ વાહ જોઈએ છીએ અને બધાની ભેગા થઈએ, બધા મળીએ. મહીસાગર જિલ્લામાં જેટલા જેટલા સારા સારા મતલબ શું કહેવાય, જે લોકો સરસ વિડીયો બનાવી રહ્યા છે, અહીંયા કંઈક ને કંઈક પ્રવૃત્તિ કરી રહ્યા છે, જેમના સારા ફોલોઅર્સ છે, એ બધા લોકો અત્યારે આવી રહ્યા છે. સો એક વન ટાઈપ ઓફ મહીસાગરનું ગેટ ટુગેધર બી થઈ જશે એ બહાને, અને એકબીજા સાથે કોન્ટેક્ટ પણ રહેશે કે ભાઈ ચલો અમારા જિલ્લામાંથી પણ આટલા લોકો છે કે જે લોકો સોશિયલ મીડિયાની અંદર સારું નામ બનાવી રહ્યા છે, આગળ વધી રહ્યા છે. સો બધા મળશું હમણાં. છેલ્લે એક મહીસાગરનો ફોટો પોસ્ટ કરશો કે ભાઈ this is our Mahisagar. હે મોટા સિટી, મેગા સિટીમાં તો યાર છે બધું, પણ આ સાઈડ અમારા સાઈડ ગામડાઓમાં પણ આટલી સારી રીતે આગળ વધે છે ને એ બહુ મોટી વાત છે, બરાબર છે. સો ચલો બધા આવે એટલે તમને મળાવીએ કોણ કોણ છે, ક્યાંથી આવે છે, શું છે, બરાબર. ને छोटा डॉन, इसको हम डॉन बोलते हैं, ये हमारे काका है, ठीक है, और इसको हम डॉन बोलते हैं. જતો જ રે, બાજુ ઊભો ના રે. ચલો ભાઈ, અતિથિને દરવાજો ખોલીને મારવા જ દોડે છે અત્યારથી જ. મુખ્ય અતિથિ મહેમાન આકાશભાઈ. ઘરનો આખો મેળવડો થઈ ગયો છે, બધા Vlog બહાર બનાવે છે ને હું ગાડીમાં બેઠો છું. બધા જે કહેવાનો મતલબ બધા Vlog સરસ બધા બનાવી રહ્યા છે. મહીસાગરનું બધું ભવિષ્ય છે. કેમ છો ભાઈ? બધાને મજા મજા જ છે આ લોકોને, બરાબર. આકાશભાઈ મોટા સેલિબ્રિટી અમારા, અને જઈ રહ્યા છીએ અમે, બરાબર.
આયરા આકાશભાઈ
બિગ ફેન આકાશભાઈ, આકાશભાઈ બિગ ફેન, બિગ ફેન Akashbhai.
મોટા સેલિબ્રિટી your Mahisagar.
Selfie Akashbhai, selfie selfie selfie.
મોબાઈલ જોઈએ છે?
હા, કયો મોબાઈલ?
મોબાઈલ જોઈએ છે? આપણે ટુ હંડ્રેડ જીબી બોલ છે, એ વિવો છે. તો બધા મહીસાગરના બધા મારા મિત્રો છે, બરાબર છે. અને કેમ છો? મજા? જય માતાજી, જય માતાજી. બધા ભેગા થયા છે.
ગાડી ગમી, ગાડી ગમી.
હે હા, મારા ભાઈના ઓપનિંગમાં બધા આયા હતા, બરાબર.
ફોટોશૂટ ચાલુ થઈ ગયું.
સરસ એવું એમનું કામ છે, રેસીપી વિડીયો બનાવે છે.
અરે ગિફ્ટ
કઈ રીતે ચાલે એમ કે કઈ રીતે બને એમ, કઈ રીતે ચાલે, કઈ રીતે બને, બધું કહી દેજો તમે. इसको Vlog में लेना रह गया था भाई, मेरा खास दोस्त, जिगरी दोस्त चंदू भाई, के भी भाई
ચંદુભાઈ, કેવી ભાઈ, મહીસાગર ભાઈ, મહીસાગર ભાઈ,
મહીસાગર વાળા હે. તો નજીકના સમયની અંદર અમે બંને કંઈક કરી રહ્યા છીએ, જોરદાર બૂમ પડાવવાની થાય છે અમારે.
જોરદાર.
હે
એ તમે જોશો તો ગભરાઈ જશો બોસ.
શું બોસ,
શ્રાવણ ચાલે પાવ એવું અવરું ના હોત.
એ વિડીયો બનાવે છે ભાઈ, આયરો પીન વિડીયો બનાવે ને ખરેખર તું જે બનાવે ને
અમે છે ને જબરજસ્ત કોમકાજ લઈને આવીએ છીએ, જબરજસ્ત પંખા લઈએ એવું ફૂલ એક નંબર.
એવું બી પંખા પાસ
ભાઈ તો આમ જ રહેવાનો પાછા, અલગ ના રે, આપણે આમ જ ફાસ્ટ રહેવાનું.
પછી મજા હસ રહેવાનું.
પીએંગે નહીં તો જીએંગે કે.
જો આ કેક આખી ને ખવડાવી તો મજા નહીં આવે, બરાબર? હા હા કરો, હા આ કરો કમ્પ્લીટ. મોઢું ઉપર ઉપર રે. હા, આખી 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 દબાઈ દે, દબાઈ દે, તું દબાઈ, તું દબાઈ, તું દબાઈ, બિંદાસ દબાઈ. આ કરો, તું દબાઈ, અજય નહીં ચાલે, તું દબાઈ. વાહ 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 વાહ, માર તો ઉપવાસ છે, માર તો ઉપવાસ છે. ચલો જય અંબે, ચલો ભાઈ જય અંબે. મૂકી દે મારે ચપ્પલ, મૂકી દે. બરાબર, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. તારી કોતા મેં વિકાઢી છે મારી. લે ના કવર કોકનું છે મમ્મી. આવો એમ હારું લાયેલા છે કોક છે. ચલો ભાઈ ફાઇનલી એક આગળ તો આવી જાઉં, હું તો ડ્રાઈવર જેવો લાગુ યાર.
ને જતે ના આવો. હા, ખોટું કોમ છે યાર આ તો યાર. હે હાનો હા ઓકે ચલો સુરજ અંબાલાલ દુકાનના શો
ફાઇનલ ફાઇનલ. આ ઉન્નતિ માટે નાસ્તો લાવ્યો છું.
ઉન્નતિ માટે બરાબર.
નાસ્તો
બીજું કઈ?
પેલું કવર લાવો અહીંથી.
હાલી દીધું ભાઈ અમે. ટેન્શન પેલા એવી રીતે મેલ છે ને કે છે ને નેચ જ મેલ છે, ઉપર ના મેલ તો ખૂણામાં નેચ મેલ દે. હા બસ લે
ઉન્નતિ માટે નાસ્તો તો મોકલાવવો પડે, તો અહીંયા આવ્યું હોય તો બોણ વાગે છે બોણ તાણે.
નાસ્તો કરીને चलो let's go. So guys आपका भाई अभी पहुंच गया है निकोल, ठीक है, बैक टू अहमदाबाद। भाई आ गया है अहमदाबाद। अब जा रहे हैं हम शॉप पे। लड़के लोगों के लिए सब नाश्ता वास्ता उन्नति के लिए जो आया है वो सब नाश्ते वास्ते वो सब खाएंगे। अपना तो उपवास है गाइज, ठीक है गाइज। सो चलो चलते हैं फटाफट, अभी जाएंगे। निकोल पहुंच गए हैं ऑलमोस्ट। साला मेरा भी कैसा अगरा सीन है, नहीं जाना कभी आना, क्या करना क्या करना, कुछ पता मुझे खुद नहीं चलता कभी कभी कि मैं क्या कर रहा हूँ। लेकिन बहुत अच्छे से ओपनिंग ओपनिंग सब कुछ हो गया। अब भाई वापस अहमदाबाद अपने धंधे भी है भाई, कल ई एम आई डेट शुरू हो जाएगी। सो कल से सबके लफड़े शुरू अगले पाँच दिनों के लिए। चलो let's go. સો ચલો ફાઇનલી અમદાવાદ તો પહોંચી ગયા હતા. અમદાવાદ બી પહોંચી ગયા, પછી શોપ પર બી જઈ આવ્યા, વિઝિટ વિઝિટ કરી લીધી, કામ પતાવી દીધું. ત્યાંથી હું અત્યારે આવી ગયો છું ચાંદખેડા. ચાંદખેડા જ બ્રિજ કહેવાય, હા ચાંદખેડા. અહીંયા મારા પરમ મિત્ર હમણાં આવી રહ્યા છે, બરાબર. અને અમે બધા એક જગ્યાએ જઈ રહ્યા છે અને ભેગા એટલા માટે થઈ રહ્યા છે કે અમે ભેગા થઈએ એટલે કંઈક આવી રહ્યું છે, ઇન શોર્ટ નવું જબરજસ્ત તીખું તમતમતું ને મોજ કરાવે એવું. સો I think તો આવી ગયા છે, બરાબર છે.
એ સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો.
મળે. અરે વાહ વાહ, રાહુલ આજે મોજમાં છે.
તો પછી યાર મોજ જ, ઓલવેઝ મોજ કરવાની દોસ્ત.
बहुत दिनों के बाद है, ऑलवेज મોજ.
જો ખાલી આવડા ઘેર લગાવી દીધું આવું
વાહ સરસ, वाह श्री कृष्णम, वहां भी कृष्ण यहाँ भी कृष्ण, क्या बात है क्या बात है क्या बात है।
નયા નામ. હર જગહ કૃષ્ણ કૃષ્ણ કે સિવા દુનિયા. હલો હલો, અરે ભાઈ અફઝલભાઈ, શું કરો છો તમે? બોલતા કેમ નથી કઈ? આ તમારા દોસ્ત કિશનભાઈને વાગ્યું છે. જો યાર, આવા દોસ્ત ફોન કટ કરી દીધો ભાઈ. આવા ભાઈ યાર, ફોન કાપી નાખ્યો.
હા ફોન કાપી નાખ્યો.
વિચારો તમે, અફઝલને ફોન કરે, હવે કિશનને એક્સિડન્ટ થયો, અફઝલે ફોન કટ કરી દીધો.
અરે ભાઈ સાહેબ
આવી દોસ્તી બોલો તો યાર, ખરેખર હે
આ તો ખોટી દોસ્તી થઈ ગઈ યાર. આ તો મને ખબર પડી ગઈ અફઝલ વિશે, હવે તો ખબર પડી ગઈ. આ તો ના મજા આવી રાવલ, હવે આનું કઈક કરવું પડશે.
અઘરી વસ્તુ થઈ ગઈ. એટલે યાર શું કરવાનું હવે યાર, આ તો મારે તો યાર આબરૂ જઈ યાર,
આબરૂ ગઈ એટલે તબિયત થી મારી કેટલી ગઈ?
બહુ ગઈ તો કહું યાર.
હા હું હું મેસેજ મેસેજ મેસેજ
ભાઈ ભાઈ કોલ કોલ કરું થોડો, હું એક મીટિંગમાં છું. સારું સારું,
મીટિંગ મીટિંગમાં છે ભાઈ.
મીટિંગ છે ને ભાઈ, મીટિંગ. ચંદુનો ફોન આવ્યો. Recording studio,
Recording studio.
Yeah
Vivek Rao,
Yes.
Vivek Rao,
very talented singer and musician of our
Yeah.
yes,
Gujarat,
Yeah.
of Gujarat,
Yeah. Yeah.
and my dear friend.
my dear friend, yes, very close friend,
Yeah, my dear friend, very very close friend to me and uh, very good singer, very good musician.
Thank you so much. Thank you so much for giving me so much love and yeah.
lots of love.
Yeah, yeah. આટલું જ આવડતું હતું આપણે.
બસ મને બી.
એવું ઇંગ્લિશ બોલે છે ને, હા, એવું ઇંગ્લિશ બોલે છે ને, આના બે ભેગા થઈ ને
સો અહીંયા અમારું ઇંગ્લિશ પતી જાય.
હેવી. અહીંયા અમારું ઇંગ્લિશ બધી જાય છે.
તો હવે વાત ચાલુ કરવી છે ને તો ગુજરાતીમાં બોલવું પડશે.
હવે હવે વાત હવે બધી ગુજરાતીમાં થશે શુદ્ધ.
હા. તો ભાઈ રાવલ સાહેબ અમને આ સુમસાન રસ્તા ઉપર નાખ્યા છે.
પણ એ રસ્તો જશે જ દોસ્ત, હોસલો બુલંદ રાખો, પગમાં પગમાં તાકાત રાખો.
આ રસ્તો જ જશે. હોસલો બુલંદ રાખો. મને કે મેં જોઈ છે આ જગ્યા, તું જવા દે. અને મેં જીવનમાં નથી જોઈ. કોઈ ગાડી નથી આવતી આ રસ્તા ઉપર, ફૂલ સુમસાન રોડ.
ફિર ભી ફિર ભી હમ જાએંગે.
ફિર ભી હમ જાએંગે. દીવારો કે પીછે પીછે જાતા હુઆ યે રાસ્તા હૈ.
કે બંધ હોય તો પતા નહીં, આગળથી રાસ્તા હતા આગળથી બંધ હોય તો મને નહીં ખબર, અત્યારે કદાચ બંધ કરી દીધો હોય, પણ બાકી આ રસ્તો આ છે.
શું આગળથી રાહુલ તમે આમ ના કે છો?
This is this is the way bro, this is the only way.
ઓ ભાઈ સાહેબ, રાહુલ તમે નવું કરનારા છો આજે એવું લાગે છે મને.
આ રસ્તો નવો બની રહ્યો છે એકચ્યુઅલીમાં.
એકચ્યુઅલી નવો બને છે.
યા,
ઠીક છે, હાલો. ખરેખર ફાટી નાખ માગી બસ.
તો ભાઈ જો મેં ના પાડી હતી કે આ રસ્તે ના આવતા, તો કિશન કે
ઓ બાપ, આ ટ્રેન ના હોર્ન બી જે ફાટી છે ને, આ રાવલ લઈને આવ્યા છે રસ્તો જરાક જોવો તમે ભાઈ. આ રસ્તે મને કહો આ રસ્તે જવા દે. આ આ અને આ એક બાજુ ટ્રેન. ક્યાં કહેતે હો પાંડેજી?
જો આમાં મારી કોઈ ભૂલ નથી, પેલો રસ્તો આગળ બંધ કરી દીધો છે, હવે હું કંઈ ના કરી શકું યાર.
હા ભરી જાય એ, હાવ આવું ના હોય એ રાવલ,
અહીંયાથી આપણે પાછળ જઈશું ને તો સારું રહેશે હવે આપણે બાકી આગળ જવામાં મજા નથી પાછી.
એવું દેખાય જ છે, બિલકુલ નથી એમ.
યા,
વાળવી ક્યાં ટર્ન મારવો એ વિચારવાની વસ્તુ છે. હલો વાંધો નહીં, ટર્ન તો મારી લેશું, બીજું તો શું. એવા માણસને મળાવું ને અત્યારે જોઈને મને છે ને આજથી ત્રણ વર્ષ પહેલની, અઢી વર્ષ પહેલની યાદ આવી ગઈ. આમ આવતા જોયા ને મેં કીધું બાબલા જેવા થઈ ગયા ખરેખર.
હવે સ્ટાઇલ તો જો, આ જેવા ચમકે
આજથી બે વર્ષ પહેલા જોયા હતા ને એવા લાગો છો.
ક્લાસ.
એમ ને બસ રેડી.
હા, વાપિસ જીગુડોન.
તો તમે બે જ છો?
અમે બે જ છીએ,
કોણ આવ્યું?
એક જ મિનિટ, એક ભાઈને ખાલી મળવાનું છે ને, ભાઈ હું મળી લઉં ખાલી.
મળી લો. બાબલા જેવા લાગો છો યાર ખરેખર. જીગુભાઈ પેલા લાગતા જ નહીં જીગુભાઈ જેવા. પેલા મેં આવા જોયા હતા આ પાર્ટીને.
જો હવે વાળ ને વાળ ને કેવા હતા અત્યારે તો જો.
તો જીગુ દાદા કી નઈ કાર, કોંગ્રેચ્યુલેશન્સ.
આવી જા અંદર હાલ.
આ આ પગે લાગીને બેહું ને, આમ પગે લાગીને. હે જીગુભાઈ, હા હા હા, પાછળ બેસવાની તો જે મજા છે ને,
આ ગાડીની મજા જ એ પાછળ બેહવાની છે.
વાહ, તો હું એક તો મજા લઈ રહ્યો છું યાર.
ગજબ છે.
ચલો ભાઈ, બધાને બાય બાય કહીને તમારો ભાઈ હવે નીકળી ગયો છે ઘરે જવા માટે. વાગી ગયા છે રાતના સવા એક, एक बज के अठारह मिनट पे अभी आपका भाई जा रहा है घर पे। घर जाके भाई सो जाएंगे। अब अपने को ना नींद आ रही है क्योंकि आज सुबह में मैं जल्दी उठा हूँ भाई, ठीक है। सो चलो भाई, let's go to home, जाके सोना है अब। सो आज के दिन के लिए बस इतना ही। रावल साहब और हम सब मिले, जीगू भाई सब मिले, आ, सब बातचीतें करनी थी, वो सारी बातें की और जो एक सॉन्ग बनाने के हम सोच रहे हैं वो सॉन्ग का प्लानिंग किया और सब कुछ ख़त्म करने के बाद अब we are going, not we are, I am going, मैं अकेला हूँ, कोई नहीं है भाई। So let's go, bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your माता पिता एंड भारत माता की जय। जय श्री राम, हर हर महादेव, जय अम्बे माँ।